टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું છું કુશાગ્ર અને આપ જોઈ રહ્યા છો newscapital. આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે એ એવો મુદ્દો કે જે ગુજરાતના દરેક માતા પિતાની ઊંઘ ઉડાવી દીધી છે. Ahmedabad ની સેવન ડે સ્કૂલમાં બનેલો નયન સંતાણી હત્યાકાંડ બાદ હવે બાળકોને શાળાએ મોકલતા વાલીઓ ડરી રહ્યા છે. વાલીને ડર છે કે બાળકને સ્કૂલે મોકલીશું તો સુરક્ષાનું શું, શાળામાં કોઈને સાથે ઝઘડો થશે તો સાથે ભણતા વિદ્યાર્થીઓને ખોટું લાગી જશે. તો જે શાળામાં સંસ્કારના સિંચન સાથે ભાવિનું ઘડતર કરવા માટે બાળકને મોકલતા હતા અને આજે એ જ શાળા ડરનું કારણ બની ગઈ છે. અને આ વાત માત્ર Ahmedabad ની આ નથી, એક જ ઘટના પૂરતી નથી અને આવું બીજે ક્યાંય ન બને તેના માટે શું કરવું? શું શાળાઓ વિદ્યાર્થીઓને શિસ્તના પાઠ ભણાવવામાં નિષ્ફળ સાબિત થઈ રહી છે? શું બાળકોમાં વધતી હિંસા માટે માતા પિતા અને સમાજ જવાબદાર છે કે પછી શિક્ષણ તંત્રના નિયમો માત્ર ને માત્ર કાગળ પર જ સીમિત રહી ગયા છે? ત્યારે આજે આ તમામ સવાલોના જવાબની સાથે વિદ્યાર્થીઓના ડરની કહાની અને તેમના જ વાલીઓની જુબાની આપણે સાંભળવાના છે અને શરૂ કરીશું આજની આ ચર્ચાની. આપણી સાથે સ્ટુડિયોમાં વાલીઓ જોડાયા છે અને તમામ વાલીઓનું સ્વાગત કરીશું. આપણી સાથે અત્યારે જે રીતે તમામ વાલીઓ અહીંયા સ્ટુડિયોમાં આવ્યા છે અને આજની આ ચર્ચા ખૂબ જ મહત્વની બની રહેવાની છે, કારણ કે આજની આ ચર્ચામાં જાણીશું અત્યારે આવનારું જે ભાવિનું ઘડતર કરવા માટે આપણે શાળામાં વિદ્યાર્થીઓને મોકલતા હોઈએ ત્યારે અનેક સવાલો ઉઠે છે, જ્યારે ડરના ઓથાર હેઠળ અત્યારે ન માત્ર બાળકો પરંતુ તેમના પરિવારજનો, તેમના માતા પિતા, તેમના વાલીઓ પણ અત્યારે ચિંતાતુર થઈ ચૂક્યા છે. આપણે સ્વાગત કરીશું. હરીશભાઈ આપણી સાથે જોડાયા છે, અમિતભાઈ આપણી સાથે જોડાયા છે, તલ્લાબેન અને સાથે સાથે આપણી સાથે અનેક બેન આપણી સાથે જોડાયા છે, પૂનમબેન. પૂનમબેન, આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. અને સૌપ્રથમ પૂનમબેન, આપને જે પૂછવું છે મારે કે જ્યારે સવાલ થાય, આપણે સૌ પહેલાં વિદ્યાર્થીઓને જ્યારે શાળાએ આપણે નાના હતા જતા હતા, આપણે ખુદ જતા હતા ત્યારે અનેક ઉત્સાહ સાથે કે આજે કંઈ નવું શીખવા મળશે, નવું જાણવા મળશે અને વાલીઓ પણ એ રીતે ખુશી ખુશી મોકલતા હતા અને નિશ્ચિંત થઈને કે શાળામાં જઈ રહ્યા છે તો કંઈ શીખીને આવશે, કંઈ સારું જ એવું ભવિષ્યમાં કે આગળ વધવા માટે એવું ચિંતન એમના અંદર થવાનું છે. પરંતુ હવે જ્યારે વાલીઓ પણ બાળકોને મૂકવા જાય છે ત્યારે એક ડર જોવા મળતો હોય છે. સૌ પહેલા આપની પ્રતિક્રિયા લઈશું અને આ ઘટના બાદ આપની કેવી લાગણી છે તે જાણીએ.
સૌથી પહેલાં તો હું તમને એક વાત કરવા માંગીશ કે પહેલાં એવું હતું કે બાળકના રોલ મોડલમાં સૌથી પહેલાં એના માતા પિતા આવતા અને એના પછી એના સ્કૂલના જે બી શિક્ષકગણ છે કે ગુરુ છે એ આવતા, કારણ કે માતા માતા પિતા પછીનું જે સ્થાન લે છે એ એક ગુરુ જ લે છે. આપણે જ્યારે આપણા બાળકોને શિક્ષણ આપવા માટે કે શિક્ષા માટે મોકલીએ છીએ ત્યારે એકદમ બિંદાસ થઈને મોકલીએ છીએ, કારણ કે આપણને ખબર છે કે આપણે આપણા બાળકને જ્યારે ભણવા માટે મોકલીએ છીએ ત્યારે એની સેફ્ટી ત્યાં બી એટલી જ છે જેટલી મા બાપના અંતર્ગત છે. પણ હવે આખી આખો સિનારીઓ બદલાઈ ગયો છે. આ જે ઘટના નયનવાળી બની એણે બધા વાલીઓને હચમચાઈ નાખ્યા છે, એમની માનસિકતાને હચમચાઈ નાખી છે, એમના વિચારોમાં સમજી લો એટલું દબાણ આપી દીધું છે કે હવે પ્રશ્ન એ થયો છે કે બાળકની સેફટી ક્યાં? હવે શિક્ષા, કારણ કે બાળકની એક કેળવણી, બાળકનું ભાવિ ભવિષ્ય કે બાળકનું કરિયર જે બી છે એ શિક્ષણ ઉપર ડિપેન્ડેબલ હોય છે અને શિક્ષણ માટે જો બાળકને મોકલીએ તો હવે એની સુરક્ષાનો પ્રશ્ન ઊભો થાય છે કે સુરક્ષા ક્યાં? કારણ કે બાળકને જ્યારે આપણે એક સપના સાથે, એક ઉમ્મીદો સાથે મોકલીએ છીએ કે આપણું બાળક મોટો થઈને એનું ભાવિ ભવિષ્ય બનશે, સારું એજ્યુકેશન લે, સારું કંઈક શીખે, શિસ્ત શીખે, સંસ્કાર શીખે, પણ હવે ત્યાં જ જીવનું જોખમ લાગે તો એક માવતર તરીકે, એક પેરેન્ટ્સ તરીકે જાય ક્યાં? કારણ કે નયનની જે ઘટના બની છે બહુ દુઃખદ તો છે જ, એની સાથે શર્મનાક ઘટના છે. ખાલી માત્ર નયન ખાલી વાલીઓ માટે જ નહીં, એક સ્કૂલ પ્રશાસન માટે બી બહુ મોટો પ્રશ્ન છે કે જ્યારે સ્કૂલમાં આવું થતું હોય અને બાળકને થયા પછી બી એની એની કાળજી લેવામાં ના આવે, બેદરકારી કરવામાં આવે અને એ બેદરકારીના લીધે એ બાળક પોતાનો જીવ ગુમાવે ત્યારે એક સ્કૂલ તરીકે, એક પાઠશાળા તરીકે બહુ મોટી બેજવાબદારી કહેવાય અને જેની સજા એમને મળવી જ જોઈએ. અને વાલી તરીકે હું એક જ વસ્તુ કહેવા માંગીશ અને ખાસ કરીને એક મા, કારણ કે હું પોતે બે દીકરીઓની માતા છું, મારી બંને દીકરીઓ એ જ સ્કૂલમાં ભણી રહી છે. ત્યારે નયન સાથે જે કિસ્સો બન્યો તે એક મા તરીકે હું એટલું જ કહીશ કે આવો કિસ્સો ફરી કોઈ કોઈ દીકરા દીકરી સાથે ના બને. આજે અમે આ લડાઈ લડી રહ્યા છે માત્ર ને માત્ર આ એક સ્કૂલ પૂરતી નહીં, આવી જેટલી બી સ્કૂલો છે જે શિક્ષાના નામે પોતાની દુકાનો ચલાવી રહી છે એની માટે આ લડાઈ લડી રહ્યા છીએ. એટલે એમાં અમે ન્યાયની માંગણી કરીએ છીએ અને અમારો આક્રોશ આટલો ને આટલો રહેશે જ્યાં સુધી એ બાળકને કે એના ઘરનાને ન્યાય નહીં મળે ત્યાં સુધી.
બિલકુલ. અને હિરણભાઈ પણ આપણી સાથે છે. હિરણભાઈ, અનેક એવા ઘટનાઓ આપણે અગાઉ પણ જોયા હતા કે દૂષણનું પ્રમાણ સ્કૂલોમાં વધી રહ્યું છે, પરંતુ હવે હવે આ ઘટના આવ્યા પછી તમામ વાલીઓને એક ચિંતા અને એક ડર રહે છે કે મારો જે બાળક છે તે શાળામાં સુરક્ષિત છે કે નહીં. અત્યારની આપની ચિંતા શું છે, આપની લાગણી શું છે અને આપ શું ઈચ્છો છો કે હવે કેવા એવા નિયમો છે, બદલાવ આવવા જોઈએ કે જેના કારણે કાં તો પછી શાળાના ભણતરમાં એવો કંઈ ઉમેરો થવો જોઈએ કે જેના કારણે બાળકોનું ભવિષ્ય સુધરે અને આવી બધી દૂષણોથી તેઓ દૂર રહે?
ડેફિનેટલી. તો તમે જે રીતે કીધું એ પ્રમાણે આજે બાળકો સ્કૂલમાં જતા હોઈએ તો આજે આપણે પણ નાના હતા ત્યારે સ્કૂલમાં જતા હતા. એ ટાઈમે બી નાનું મોટું ચાલતું હતું, પણ જેમ જેમ પ્રગતિ કરે છે દેશ એવી રીતે બાળકોને એવું હોય કે ભાઈ, મારો છોકરો ત્યાં સ્કૂલમાં જાય છે અને ત્યાંથી એનું સારું ભવિષ્યનું ઘડતર કરે. જ્યારે મા બાપ કોઈ ફીસની ચિંતા કર્યા વગર જે પ્રમાણે સ્કૂલની ડિમાન્ડ હોય છે કે ભાઈ, આ ટાઈમે ફીસ આપો તમે, સ્ટેશનરીના પૈસા, આ પૈસા, એમાં જો આપણે કોમ્પ્રોમાઇઝ નથી કરતા તો પછી આની અંદર શા માટે આપણે કોમ્પ્રોમાઇઝ કરવું જોઈએ? કેમ કે જેટલું બાળક ઘરમાં રહે છે એટલું જ સ્કૂલમાં પણ રહે છે. તો જેટલી મા બાપની જવાબદારી હોય, આપણે બી એક્સપેક્ટ કરીએ કે આપણું છોકરું ત્યાં આગળ ભણે છે તો એની બી સ્કૂલ બી એની પોતાની જવાબદારી પૂરી કરે ત્યાં આગળ.
પણ હવે અમુક જેમ કે આપણે બી ઘરે કોઈ છોકરું કંઈ કરતું હોય છે, આજુબાજુમાં તોફાન કરતું, આપણે બી એને ટોક રોકટોક કરીએ છીએ. તો ત્યાં તો જે શિક્ષક છે, જે ગુરુ છે, એને શીખવાડવાવાળા, તો એની થોડી તો જવાબદારી બને છે કે ભાઈ આજે વાલીઓ કોઈ કમ્પ્લેન કરે છે તો એના ઉપર એ લોકોને સ્ટ્રિક્ટ એક્શન લેવા જોઈએ કે ભાઈ નહીં. આજે જનરલી મારી પ્રેક્ટિસ કેવી છે કે હું કંઈ બી પ્રોબ્લેમ્સ હોય તો હું ડાયરીઝમાં લખીને આપું છું કે ભાઈ ટીચરને કે આ કમ્પ્લેન છે, પછી ત્યાંથી રિવર્ટ નથી આવતો. આ મને પર્સનલ એક્સપિરિયન્સ છે. આજે એના ઉપર જો એમણે કોઈ એક્શન લીધું હોય તો એ લોકો એની અંદર નોટની ઉપર રિવર્ટ કરીને દેવું જોઈએ કે ભાઈ નહીં આ છે. તો આવા ઘણા કિસ્સા છે કે જે માર્કેટમાંથી અમને જાણવા મળેલા છે કે સ્કૂલની અંદર આ તકલીફો છે. જેમ કે તમે સાંભળ્યું સાંભળ્યું હશે કે ભાઈ ડ્રગ્સ ને એ બધી બી વસ્તુઓ ત્યાંથી મળતી હોય છે.
હમ
તેમ છતાં જો આપણે બાળકને સ્કૂલે મોકલીએ છીએ, આપણે એ લોકોને પોઈન્ટ્સ હાઇલાઇટ કરીએ છીએ, તો એ ટાઈમે એના ઉપર કેમ ખરી નહીં ઉતર નથી ઉતરતી સ્કૂલો? તો આ એક સ્કૂલ માટે નથી, દરેક સ્કૂલ માટે એવો જ ફીડબેક છે કે જ્યારે તમે જે માગો છો એ ફી તમને આપી દઈએ છીએ, તમે ફી પે કર્યા વગર રિઝલ્ટ્સ બી નથી બહાર પાડતા સ્ટુડન્ટ્સના, તો તો તમે ખરેખર શિક્ષણ આપો છો છોકરાઓને કે આનો બિઝનેસ ચલાવો છો?
બિલકુલ
એના ઉપર પ્રશ્નાર્થ ચિહ્ન થઈ જાય છે ત્યાં આગળ.
બિલકુલ.
બીજું, આજે જેમ કે કહેવામાં આવે છે સ્કૂલની કમ્પાઉન્ડની અંદર જવાબદારી બને છે, તો આજે સેવન ડેની પર્ટિક્યુલર વાત કરીએ તો ત્રીસેક હજાર સ્ટુડન્ટ્સ ત્યાં અભ્યાસ કરે છે, તો એ પ્રમાણે તમારે સિક્યુરિટીનો બી વ્યવસ્થા કરવી જોઈએ ને.
હમ
તો મારો કહેવાનો મતલબ એવો છે કે જેટલી જો સ્કૂલ આની અંદર ધ્યાન નહીં રાખે તો આ ધીમે ધીમે આપણું જે ફ્યુચર છે છોકરાઓનું એ ખતરામાં આવી જશે.
હમ બિલકુલ બિલકુલ. અને અમિતભાઈ, સૌપ્રથમ તો આપને પણ એ જ પૂછું છું મારે કે આ ઘટના આવી અને ઘટના બાદ અત્યારે જેટલા પણ રોષ છે તે તમામમાં જોવા મળી રહ્યો છે, કારણ કે હવે એક ભય છે તે તમામ વાલીઓમાં છે કે શું મારો જે બાળક છે તે સ્કૂલમાં સુરક્ષિત છે કે નહીં. પરંતુ એક જે તંત્ર હોય છે, જે સ્કૂલ સંચાલકો, પ્રશાસનનું જે તંત્ર હોય છે, સ્કૂલોના વાલીઓ જે સંચાલકો હોય છે તેમનું, તો શું બેદરકારી એ શાળાની રહી હશે કે આખરે મોત મળ્યું હતું? અનેક આક્ષેપો કરવામાં આવ્યા છે વાલીઓ દ્વારા કે યોગ્ય સારવાર એ દરમિયાન આપવામાં ન આવી અને ખૂબ જ મોડું કરી દીધું હતું.
તમે જોઈ રહ્યા છો કે શાળાની ઘોર બેદરકારી સામે આવી રહી છે. અત્યારે સુધીમાં ત્રણ દિવસ થયા, ના તો કોઈ શાળાના શિક્ષક સામે આવ્યા, ના કોઈ પ્રિન્સિપલ સામે આવ્યા છે. અને કંઈક ને કંઈક જોવા જઈએ તો આ લોકો કંઈક ને કંઈક છુપાવી રહ્યા છે અને સબૂતો બધા આ લોકોએ ધોઈને છુપાવી દીધા છે કે કોઈ શિક્ષક સામે નથી આવતા. તમે જોઈ રહ્યા છો, આ ત્રણ દિવસથી આ બનાવ ઘટના ઘટી છે, પણ ના તો કોઈ શિક્ષકનું નિવેદન આવ્યું છે સામે, ના કોઈ પ્રિન્સિપલ કે કોઈ સામે આવ્યું છે. અને તો જોવા જઈએ તો શાળાની ઘોર બેદરકારી અવારનવાર કિસ્સાઓ લોકોના સામે આવતા હોય છે અને કેટલાય વાલીઓએ અગાઉ પણ કમ્પ્લેન કરી છે કે આ રીતની પ્રવૃત્તિઓ સ્કૂલની અંદર બની રહી છે, તો પણ આ લોકોને કોઈ ધ્યાન દોરવામાં આવતું નથી. અને આ ઘટના ઘટી ત્યારે ત્યાં કર્મચારી કે સ્ટાફ કે કોઈ હાજર હોવા છતાં પણ ના કોઈ છોકરાને કોઈ સારવાર માટે કોઈ એકસો આઠ બોલાવી છે કે કશું કોઈ હેલ્પ કરી છે. ત્યાંના વાલીઓએ, ત્યાંના સ્થાનિક લોકોએ છોકરાને રિક્ષામાં બોલાવીને લઈ ગયા છે. અગર ત્યારે ત્યારે એને એકસો આઠ બોલાવીને તાત્કાલિક સારવાર જો છોકરાને મળી હોત, બાળકને, તો આજે આ મોત ના નીપજ્યું હોત.
હમ
આજે આ એ છોકરાનું, બાળકનું મોત ના થયું હોત જો એને તાત્કાલિક સારવાર મળી હોત તો.
હમ
અવારનવાર આપણે જોઈ રહ્યા છો તો આ સેવન ડે સ્કૂલનું અવારનવાર કિસ્સાઓ સામે આવતા હોય છે, જો નશા પ્રવૃત્તિમાં અને છરા ચાકુ અને કેટલી ઘટના ઘટી હોય છે, તો આ લોકોને કમ્પ્લેનો કરી છે વાલીઓએ, પણ ઘોર બેદરકારી છે આ શાળાની, આવી ચલાવી લેવામાં આવશે નહીં.
હમ બિલકુલ બિલકુલ. અને પૂનમબેન, બીજું એ પણ થાય છે કે જે રીતે આ આપ શું કહેવા માંગશો, કારણ કે આ બેદરકારી છે તે જે સ્કૂલ સંચાલકો સામે આક્ષેપો કરવામાં આવ્યા છે, અનેક બેદરકારી, કારણ કે પુરાવા છુપાવવાના પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. તો આ તમામ જેટલી પણ આ ઘટના બાદના જે પહેલી કામગીરી સ્કૂલની હતી તે શું રહી હતી અને કયા કયા આક્ષેપો આપ કરી રહ્યા છો સ્કૂલ પર?
અત્યારે તમે જોશો તો સ્કૂલ હાથ ઊંચા કરી રહી છે. એમનું કહેવું એમ છે કે આ ઘટના સ્કૂલની બહારની પ્રિમાઇસીસમાં થઈ છે.
હમ
નો ડાઉટ થઈ છે બહાર, પણ જ્યારે એ દીકરો દોડીને અંદર આવ્યો, પોતાના ઘા બતાવ્યા અને બચા પોતાને બચાવવા માટેના એફર્ટ્સ કરી રહ્યો હતો, ત્યારે તમે બધા ચૂપચાપ જોઈ રહ્યા હતા. એકબીજાની કોન્ટેક્ટ કરીને પ્રશાસનનું ઉપર શું થશે, એમને એમની ચિંતા થઈ કે હવે આપણી સ્કૂલને બદનામીમાં શું થશે, આપણું સ્કૂલનું શું થશે. તેવું સાંભળવામાં આવ્યું છે કે આ લોકો એવિડન્સ છુપાવવાની કોશિશ કરી, ધોઈ નાખવાની કોશિશ કરી. પણ જ્યારે દીકરો આવી રીતના મરવા પડેલો હતો ત્યારે એ દીકરા સામે એ લોકોએ જોયું નહીં. અને માત્ર એટલું જ નહીં, મને જાણવા મુજબ બીજા અન્ય વાલીઓએ એને મદદ કરવાની કોશિશ કરી, સ્ટુડન્ટે મદદ કરવાની કોશિશ કરી, ત્યારે બી સ્કૂલવાળાએ ના પાડી દીધી કે કોઈ ટચ ના કરતા, અમે લોકો જોઈ લેશું.
હમ
એ દીકરો પચીસ મિનિટ સુધી તડપતો રહ્યો.
હમ
પણ હું એ સ્કૂલને એક સવાલ કરવા માંગીશ કે આ તો તમારા ભલે તમારે પ્રિમાઇસીસની બહાર થયું, ચલો, તો એ આ એ દીકરો તો તમારા સ્કૂલનો હતો, મારવાવાળો બી છોકરો તમારા સ્કૂલનો હતો, ઇવન જેના બેગમાંથી છુરી કે ચાકુ નીકળ્યું કે ધારદાર હથિયાર નીકળ્યું એ બી તમારા સ્કૂલના જ બેગમાંથી નીકળ્યું છે.
હમ
બીજી વસ્તુ, આજે એક દુશ્મન હોય, દુશ્મનનો બી છોકરો હોય ને, તો એક જાહેર પબ્લિકમાં કે જાહેર પ્લેસમાં એ કંઈક ઘટનાથી કે અથવા અકસ્માત થયો હોય કે મરવા પડ્યો હોય તો બી એક માણસાઈની દ્રષ્ટિ કોઈ બી એને મદદ કરે. તમે બીજું કાંઈ નહીં પણ એક માણસાઈની દ્રષ્ટિ એને મદદ તો કરી શકતા હતા, એમાં તમે હાથ ઊંચા કેમ કર્યા? પણ હું એક વસ્તુ કહેવા માંગીશ, જો કદાચ એ સમયે તમે એમ્બ્યુલન્સની બી વાટ ના જોઈ હોત અથવા તમે એમ્બ્યુલન્સને તો બોલાય જ નથી, પણ છતાંય એમ્બ્યુલન્સ કરતાં તમે તમારા પોતાના સાધનમાં તાત્કાલિક ઇમિડિયેટ લઈ ગયા હોત અને એ બાળક બચી ગયો હોત તો આજે તમારી વાહવાહી થઈ હોત, આ રીતના તમારે તમારી સ્કૂલમાં હોબાળો ના થયો હોત. એટલે આ પૂરેપૂરી બેદરકારી છે. અમારો જે સવાલ છે, અમારો જે મુદ્દો છે કે અમારા જે આક્ષેપ છે સ્કૂલના સિસ્ટમ ઉપર નથી. અમે બી સમજી શકીએ કે આટલા બધા સ્ટુડન્ટ છે, બધાના રોજ બેગ તપાસવા અઘરા હોય છે કે કંઈ બી એક્સ વાય ઝેડ. પણ અમારો મુદ્દો એ છે કે જ્યારે એ બાળક તમારી આ તમારા આશ્વાસને તમારી પાસે આવ્યું કે મને બચાવો, ત્યારે તમે એને બચાયા નહીં, તમે તમારી પોતાને બચાવ કરવાની કોશિશે લાગી ગયા અને એ દીકરાને મરવા માટે મૂકી દીધો. અમારો રોષ એની માટે જ છે અને આ રોષ એટલા માટે રહેશે કે જ્યારે અમે અમારા ઘરેથી બાળકને મોકલીએ છીએ ત્યારે તમારી જવાબદારીએ મોકલીએ છીએ, તમા તમારી બાંયધરી ઉપર મોકલીએ છીએ, તમારા ઉપર ભરોસો રાખીને મોકલી છે. પણ એક મા તરીકે આજે હું કહું છું કે એને જ્યારે અમારા પછી તમારો વારો આવે છે ત્યારે તમે હાથ ઊંચા કઈ રીતે કરી શકો? બસ આ જ મારો મુદ્દો છે અને આ જ મારો આક્ષેપ છે.
બિલકુલ બિલકુલ. અને તલાબેન, આપ પણ જે રીતે અત્યારે અનેક એવો ભયનો માહોલ છે, કારણ કે હવે બાળકોને શાળાએ મોકલતા પણ અચકાઈ રહ્યા છે, તો આ જે ભય છે, આ જે ડર છે, તે શું હવે વાલીઓના દિમાગમાંથી નીકળશે ખરો?
ના, બિલકુલ નહીં નીકળે, કારણ કે અમે અમારા બાળકોને સ્કૂલે એટલા માટે મોકલતા હોઈએ છીએ કે એને સારું શિક્ષણ મળે, સારી રીતે ત્યાં એ કેળવાય.
હમ
પણ હવે જો બાળકોની અંદર આવી રીતના જાય છે તો ખરા, પણ પાછા આવશે કે નહીં એ બી કોઈ ગેરંટી નથી.
હમ
તો બા પેરેન્ટ્સો કઈ જિમ્મેદારીથી બાળકોને સ્કૂલે મૂકી શકવાના છે?
બિલકુલ.
બસ મારું ટૂંકમાં એટલું જ કહેવાનું છે કે નયનને ન્યાય મળવો જોઈએ, જસ્ટિસ મળવું જોઈએ.
હમ હમ બિલકુલ. અને હિરેનભાઈ, અનેક એવા કિસ્સાઓ આપણે જોયા છે, ન માત્ર આ એક સ્કૂલની વાત છે, પરંતુ અગાઉ પણ છેલ્લા ઘણા વર્ષોની અંદર હવે આધુનિકતા તરફ યુવાનો તો વળી રહ્યા છે, ડિજિટલાઇઝેશન થઈ ચૂક્યું છે, તમામ વિદ્યાર્થીઓના હાથમાં મોબાઈલ ફોન્સને તમામ ગેજેટ છે તે આવી ચૂક્યા છે, જે સોશિયલી રીતે ઇન્ફ્લુએન્સ કરતા હોય છે. પરંતુ આ તમામ વચ્ચે એક માનસિકતા બાળકોની કેવી રહેલી છે, આ જે ઘટના આવી ત્યારબાદની હવે બાળકોની સ્થિતિ કેવી રહેશે, શું તેઓ પણ ડરશે અને આ પ્રકારની ઘટના તેમને કેવી રીતે ઇન્ફ્લુએન્સ કરશે?
જી, તો જેમ કે અત્યારે મોબાઈલ ગેમ્સ બી અત્યારે તમે જુઓ છો કે જેની અંદર લોકોને છોકરાઓની અંદર જે મેન્ટલી કન્ડિશન હોય છે એ એને ક્રૂડ ટાઈપની કરાવે છે.
હમ
કેમ કે એની અંદર ગેમ્સ બી એવી જ હોય છે કે તમે મોબાઈલની અંદર આખી દિવસ તમે જોશો તો પેલી પબજી ટાઈપની ગેમ્સ હોય છે, ફ્રી ફાયર ટાઈપની ગેમ્સ હોય છે.
હમ
તો આવી ગેમ્સની અંદર કોઈ માઇન્ડ સારું થાય એવી કોઈ ગેમ્સ નથી આની અંદર.
હમ
તો એ બી પછી આખો દિવસ જો એની અંદર મોબાઈલમાં ટેકનોલોજીથી સંકળાયેલા રહેશે તો જ્યારે બહારની દુનિયામાં જાય છે ત્યાં ત્યારે બી એ લોકોનું મેન્ટાલિટી બેકગ્રાઉન્ડ એ જ રીતનું રહેતું હોય છે આની અંદર.
હમ હમ
તો એઝ it is પેરેન્ટ્સને બી એ જ વિનંતી છે કે ભાઈ, જ્યારે તમે બાળકોને આખો દિવસ મોબાઈલનો જે એ મતલબ મોબાઈલના મલ્ટી મલ્ટી પર્પસીસ હોય છે, તમે એને કાં તો સ્ટુડન્ટ એઝ અ એની અંદરથી કંઈ નોલેજ લઈ શકો.
હમ
બીજો યુઝ એવો છે કે ભાઈ, તમે આવી ગેમ્સ બનાવીને તમારું છોકરાઓનું માઇન્ડ જે છે એને એ ડેમેજ કરતું હોય છે. તો એનો પ્રોપર યુઝ થાય જેથી કરીને એની પ્રગતિમાં એને ફાયદો થાય. તો એ રીતે જો પેરેન્ટ્સ બી એવી રીતે સમજીને મોબાઈલ્સ આપે બાળકોને તો એ એક આગળના ભવિષ્યમાં એના માટે સારું છે.
હમ બિલકુલ. અને અમિતભાઈ, જે રીતે આ શાળા પર આક્ષેપો થયા હતા અને સાથે કહ્યું હતું કે બે ગેંગ પણ બનાવવામાં આવી અને શાળામાં એક એક પ્રકારનો એવો માહોલ હતો કે એક એક ન્યુસન્સ, એક દૂષણ ત્યાં આગળ ફેલાયેલું હતું. શું જે શાળાનું પ્રશાસન છે, શાળા તંત્ર છે, તે એટલું કંટ્રોલમાં નહોતું રાખી શકતું? શું તમામ જે જવાબદારી છે તેમાંથી અત્યારે હટી રહ્યું છે? આપનું શું માનવું છે? કયા કયા એવા કિસ્સાઓ અગાઉ પણ સામે આવ્યા હતા શાળાના અને સાથે અત્યારની સ્થિતિ જે હતી આ ઘટના દરમિયાનની તે કેવી હતી?
શાળાના અંદર આપણે જોવા જઈએ તો શાળા એક વિદ્યાર્થીઓનું મંદિર હોય છે. એ મંદિરની અંદર નશાની પ્રવૃત્તિઓ ચાલતી હોય છે. શાળાની અંદર અવારનવાર એ કિસ્સા સામે આવતા હોય છે. ત્યાં નશાની પ્રવૃત્તિઓ ચાલે છે, બહાર ગેંગો બનાવાય છે, એ ગેંગોની સાથે નાના નાના ચાકુ, છરી, આ બધા હથિયારો સામે આવેલા છે. ઘણીવાર વાલીઓની કમ્પ્લેન પણ સામે આવેલી છે ત્યાં, પર તોય શાળા પ્રશાસને કોઈ ધ્યાન દોરતી નથી.
હમ
એ શાળા પ્રશાસને જો એ ત્યાં જ ધ્યાન આપી દીધું હોત તો આજે આ વસ્તુ ઘટના ઘટી ના હોત.
બિલકુલ બિલકુલ. અને પૂનમબેન, જે રીતે શિસ્તની વાત આવતી હોય કે જે શિસ્તનું સિંચન છે તે શાળામાં બાળકો કરતા હોય, એક તો હોય કે પરિવાર, માતા પિતા કરતા હોય અને માતા પિતા શાળાએ મોકલતા હોય, તો બીજું ગુરુની એ જવાબદારી હોય છે કે પોતાના જે બાળકો છે, જે વિદ્યાર્થીઓ છે તેમને શિસ્ત શીખવાડે. પરંતુ આજની અનેક ઘટનાઓ એવું સાબિતી આપે છે કે શિસ્ત નામની કોઈ વસ્તુ શાળામાં જોવા નથી મળતી. આ શિસ્ત માટેની જે તાલીમ હોય છે અને સાથે જે પ્રોગ્રામિંગ, જે મુવમેન્ટ ચલાવવાની હોય છે, તો એમાં તદ્દન શાળાઓ નિષ્ફળ રહેતી હોય તેવું અનેક ઉદાહરણ આપણે જોયા છે. આપ આ વિશે શું કહેશો અને આ વિશે કુછ એવી માંગ આપ કરવા માંગો કે જેને કારણે આ તમામ જે ફરીથી પુરાની આપણી સભ્યતા હતી, જે ગુરુ શિષ્યની પરંપરા હતી, તે ફરીથી પુનઃ સ્થાપિત થઈ શકે?
આ બહુ સારી વાત કરી. બહુ આ ધબકતો પ્રશ્ન છે અત્યારે અને કોરોના પછી ખાસ, કારણ કે આપણે સૌ જોઈ શકીએ છીએ કે કોરોના કોરોના પછી ટોટલી જે એજ્યુકેશન છે ડિજિટલ થઈ ગયું છે, મોબાઈલ દ્વારા એજ્યુકેશન આપવામાં આવે છે. રહી વાત શિસ્તની, શિસ્ત જઈ રહ્યું છે મોબાઈલ અને સોશિયલ મીડિયાના લીધે જ, અને મોબાઈલ બાળકોના હાથમાં આવ્યું છે એનું કારણ માત્ર ને માત્ર સ્કૂલો છે અને એનું અત્યારનું એજ્યુકેશન છે. તમે જોઈ શકો છો અત્યારે ટોટલી એજ્યુકેશન જે બી છે મોબાઈલ દ્વારા પીડીએફ મોકલી દે છે. પહેલાં એવું હતું કે બોર્ડમાં લખાવતા, છોકરાઓ પાછળ મહેનત કરતા શિક્ષામાં, અને એને ડિસિપ્લિન, એ ફાસ્ટ લખે છે કે સ્લો લખે છે એના ઉપર એના ઉપર ફોકસ, હેન્ડરાઇટિંગ ઉપર ફોકસ. પણ હવે એવું બધું રહ્યું નથી. હવે એ લોકો પીડીએફ મોકલીને એકદમ પોતે એકદમ રિલેક્સ થઈ જાય છે, એટલે એ લોકોની જવાબદારીમાંથી છટક બારી એ લોકો કરે છે. પણ જ્યારે કે જ્યારે બાળકને આપણે મોબાઈલ, હવે કેવું થઈ ગયું, આપણે કમ્પલસરી આપણે બાળકને પર્સનલ મોબાઈલ આપવો પડે છે માત્ર ને માત્ર એજ્યુકેશન માટે. ખાસ કરીને હું મારું એક્ઝામ્પલ જ લઉં તો હું વર્કિંગ છું, મારા હસબન્ડ બી વર્કિંગ છે, તો મારા બાળકને હું આખો દિવસ રહેવાની નથી. હવે એને જો હું મોબાઈલ ના આપું તો એ એના પીડીએફ્સ આવે છે, બીજી નોટ્સ આવે છે, કેવી રીતના કમ્પ્લીટ કરે? હવે પ્રિન્ટ કરાવીને હું વારંવાર કેટલી વાર પ્રિન્ટ કરાવવા જઉં કે લેવા જઉં, અથવા મારે ઘરમાં પ્રિન્ટર વસાવવું પડે. તો આ બધી વસ્તુ જે થઈ એ કોરોના કોરોના દરમિયાન મજબૂરી હતી ત્યારે આ વસ્તુ કરતા હતા, it's okay. પણ હવે કોરોના પછી જ્યારે જ્યારે હવે નોર્મલ સિચ્યુએશન થઈ ગઈ છે ત્યારે તમે હજી આ મોબાઈલ ઉપર ડિપેન્ડેબલ બાળકોનું એજ્યુકેશન રાખો છો એ તદ્દન ખોટી વસ્તુ છે, કારણ કે મોબાઈલ લીધા પછી બાળક શું કરે છે શું નહીં એ વાલીને બી ખબર નથી હોતી, કારણ કે ચોવીસ કલાક અમે વોચ તો ના જ રાખી શકીએ. જ્યારે સ્પેશિયલી અમે વર્કિંગ હોય ત્યારે ખાસ કે મોબાઈલ આપ્યા પછી એ લોકો રિયલમાં સ્ટડી કરે છે કે પછી સોશિયલ મીડિયા વાપરે છે કે બીજું કંઈ કાર્ય એની એની અંદર કરે છે. તમે જોશો પોર્ન સાઇટો મેક્સિમમ હવે યુઝ થાય છે નાના બાળકો વચ્ચે જ, કારણ કે યુટ્યુબ કે કોઈ બી ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામમાં બી એટલી વલ્ગારિટી રીલ્સમાં આવે છે કે ઘણીવાર તો આપણને પોતાને શરમ આવે આટલા મોટા એડલ્ટ હોવા છતાં. તો બાળકોને તો હજી એની હજી એટલું વિકાસ બી નથી થયો હતો, અને જ્યારે એ જોવે એવી રીલ એને જિજ્ઞાસા થાય કે આ શું છે, લાય જોઈએ જોઈએ, એટલે એના મગજમાં એ જ ફરે. પછી એને એજ્યુકેશન કે એવું બધું નહીં, એના મગજમાં આ બધી જિજ્ઞાસાઓ, વિકૃતિઓ આવે અને એમાં ને એમાં આવા ક્રાઇમ સર્જાય છે અને આવા બધા જે બી અત્યારે ન્યુસન્સ થઈ રહ્યા છે એનું કારણ એ જ છે. એટલે કારણ બસ કારણ એ જ છે કે મોબાઈલ યુઝેસના લીધે બી વધારે આ થાય. મોબાઈલ યુઝેસ વધારવાનું કારણ સ્કૂલો જ છે, સ્કૂલોનું અત્યારનું એજ્યુકેશન સ્ટ્રક્ચર છે. તો હું એક જ એડવાઇસ આપવા માંગીશ કે સ્કૂલોએ હવે અને વાલીઓએ બી સજાગ થવાની જરૂર છે કે વાલીઓએ બાળકો ઉપર ધ્યાન રાખવું જોઈએ અને સ્કૂલને સ્ટ્રિક્ટલી કહેવું જોઈએ કે હવે મોબાઈલમાં એજ્યુકેશન નહીં, મોબાઈલમાં એજ્યુકેશન આપશો તો એ એના વિરોધમાં ફરિયાદ કરવામાં આવશે. એ રીતના સિસ્ટમ લાવશો તો જ થશે, કારણ કે હવે શિક્ષણ વિભાગ આ રીતના, સ્કૂલ વિભાગ આવી રીતના મહેનત કરતું બંધ થઈ ગયું છે, એના લીધે શિસ્તની કમી આવે છે અને શિક્ષણની કમી આવે છે અને મોબાઈલનો યુઝેસ વધે છે.
બિલકુલ. અને અમિતભાઈ, જે રીતે બાળકોની અંદર, વિદ્યાર્થીઓની અંદર અત્યારે જે હિંસક પ્રવૃત્તિઓ વધી રહી છે અને જે માનસિકતા એ રીતની થઈ રહી છે, તો સ્કૂલ હોય કે પછી ઘરમાં હોય, બાળકોને કઈ કઈ પ્રવૃત્તિઓ કરાવવી જોઈએ જેના કારણે બાળકોની અંદર એ તમામ જે હિંસક પ્રવૃત્તિઓ છે, તેમની માનસિકતા જે એકદમ ક્રૂરતા તરફ વધતી હોય તેને અટકાવી શકાય?
બાળકોને આપણે જોવા જઈએ તો બાળકોને સારું એવું સ્કૂલની અંદર ગ્રાઉન્ડ હોવું જોઈએ. એ ગ્રાઉન્ડમાં ગેમ સારી એવી પ્રવૃત્તિ કરાવવી જોઈએ, ધ્યાન આપવું જોઈએ અને સ્પોર્ટ ગેમ કરાવવી જોઈએ. એ ટાઈપની હરેક અવારનવાર પ્રવૃત્તિ કરાવવી જોઈએ બાળકોને. આજના જમાનાની અંદર મોબાઈલ એવું થઈ ગયું છે કે બાળકોના માઇન્ડની અંદર મોબાઈલ્સો જોતા હોય છે, એમાં આવી નવા રીલ્સો આવતી હોય છે, તો એ રીલ્સો જોઈને બાળકો આવી કૃત્ય કરતા હોય છે. એ વસ્તુ જોઈને આજે આ ઘટના ઘટતી હોય છે. તો બાળકોને આજની તારીખમાં મોબાઈલ બહુ એટલો બધો ના આપવું જોઈએ અને આમાં ધ્યાન આપવું જોઈએ.
બિલકુલ. અને એક વાલી તરીકે હિરણભાઈ, આપણે શું બાળકોને એટલો સમય નથી ફાળવી શકતા જેના કારણે બાળકો છે પોતાની વાત છે તે આપણને નથી જાણી શકતા? ઓબ્વિયસલી કામ બધાના હોય છે, કામને લીધે એ સમય, એ અભાવ હવે ખૂટતો ગયો છે અને પરિવાર ક્યાંક ક્યાંક પહેલાં તો ભેગા મળીને સાથે રહીને એકસાથે જમતા હતા, પરંતુ હવે કદાચ જમવાનો પણ સમય નથી મળી રહેતો સાથે. તો શું બાળકોમાં પણ ક્યાંક ક્યાંક એક અભાવ, એ પ્રેમ છે, હૂંફા જોઈએ જે બાળકોને તે ન મળતી હોય તેના કારણે તે આ પ્રવૃત્તિઓ તરફ વધુ આકર્ષાય?
એકદમ તદ્દન સાચી વાત છે. એઝ અ પેરેન્ટ્સ આપણે પણ એ એટલી જવાબદારી બને છે કે આપણે બાળકની સાથે ટાઈમ કાઢીએ, એની સ્કૂલમાં શું ચાલી રહ્યું છે એના વિશે તપાસ કરીએ. સાંજે થોડી વાર આપણે બેસીને, ભાઈ ચલો આજે તારા કયા કયા સબ્જેક્ટ ઉપર કયો ક્લાસ ચાલ્યો છે, શું આજે કંઈ તમે આખો દિવસનું શું શિડ્યુલ હતું એની અંદર. તો દરેક પેરેન્ટ્સે સાંજે દસ મિનિટ તો કમસે કમ એની સાથે આખા એન્ટાયર ડેની એણે શું એક્ટિવિટી કરી છે એના ઉપર કાઢવો જરૂરી છે આ સમયમાં. આજે મારી જ વાત કરું તો મારો સન અત્યાર સુધી ટ્યુશન ક્લાસ કરતો હતો. હવે દરરોજ સાંજે હું એની સાથે અડધો કલાક સ્પેન્ડ કરું છું કે ભાઈ ચલો હવે આપણે ટ્યુશન ક્લાસથી છોડીને એ એકનો એક દોઢ કલાકનો સમય હતો એ બચે છે, તો એની અંદર આપણે જે બહારની ગેમ્સ છે એને પ્લેઇંગ એરિયામાં આપણે કામ એનું યુટિલાઇઝ કરીએ છીએ. તો એ જે સાંજનો સમય છે એ આપણા બાળકને આપણે આપવો જોઈએ, જેથી કરીને ડે ઇન આઉટ્સનું આપણને આઈડિયા આવે.
બિલકુલ.
પ્લસ ઘણું મોબાઈલ ટીવીસની અંદર જોવા જેવું હોય છે કે ભાઈ દુનિયામાં શું ચાલી રહ્યું છે, શું એને યુઝફુલ ઘણા વિડીયોઝ એવા હોય છે કે જે એના એને નોલેજ આપતું હોય છે.
હમ
આપણે ચલો વિદેશની દુનિયા નથી જોઈ શકતા, પણ અહીંથી જોઈએ કે ભાઈ અહીંયા અને ત્યાં શું ડિફરન્સ છે. પ્લસ એજ્યુકેશન બી એની અંદર અવેલેબલ છે, યુટ્યુબ્સની અંદર ઘણી સારી સારી વસ્તુ છે. તો જો આપણે એ ઓપ્ટ કરતાં એ લોકોને શીખવાડીએ કઈ વસ્તુ જોવી જોઈએ મોબાઈલમાં અને કઈ ના જોવી જોઈએ, તો બી એના માટે યુઝફુલ થાય.
બિલકુલ બિલકુલ. અને પૂનમબેન, એ પણ પૂછવું છે આપને કે હાલની જે સ્થિતિ છે, આ ઘટના છે ત્યારબાદ પુરાવાના નાશનો પણ અનેક આક્ષેપો લગાવવામાં આવ્યા છે. હાલ હવે સરકાર અને સાથે સાથે પ્રશાસન, જે સ્કૂલ છે તેની તરફથી, સાથે સાથે જે શિક્ષણ વિભાગ છે આપણું, તેમની આપની શું માંગ રહેશે અને કયા પ્રકારની તપાસ થાય અને સ્કૂલ શું પણ આની પાછળ એટલી જ જવાબદાર છે જેટલે જેટલા પણ સામે જે આ હત્યા કરનાર જે વિદ્યાર્થી છે તે એટલો જવાબદાર, તેટલું પણ સ્કૂલ જવાબદાર? આપ શું કહેશો આ મુદ્દાને, કેવી માંગ આપની રહેશે?
સો ટકા સાચી વાત છે કે હત્યા કરનાર તો ગુનેગાર છે, પણ એ જે નજરે સામે જોઈને અને બાળકને હોસ્પિટલ ના લઈ જવું, એનું ટ્રીટમેન્ટ પાછળ ધ્યાન ના આપવું, એ બી એટલો જ સરખો ગુનેગાર વ્યક્તિ છે, પછી એ સ્કૂલ પ્રશાસન હોય કે કોઈ બી વ્યક્તિ હોય. બીજી વસ્તુ, સરકાર પાસે, ન્યાયતંત્ર પાસે અને સ્કૂલ પાસે અમારી એટલી જ અપેક્ષા છે કે હવે આ સ્કૂલ, જે બી સ્કૂલ છે, શિક્ષણના નામે ધંધા ચાલી રહ્યા છે એ બંધ થવા જોઈએ, મોબાઈલ એજ્યુકેશન બંધ થવું જોઈએ. અને ન્યાયતંત્ર અને સરકાર પાસે એ અપેક્ષા છે કે આ જે નયન સાથે ઘટના ઘટી, એક માનો લાલ ખોવાણો, એક વાલીઓનું ઘડપણની લાઠી તૂટી, તો એ હવે અન્ય સાથે ના થાય. બીજા એમાં મારી દીકરી બી આવી ગઈ, અન્ય લોકોના દીકરા દીકરી બી આવી ગયા, તો એ આ ઘટના ફરી ના ઘટે એની માટે ન્યાયતંત્રએ સ્ટ્રિક્ટમાં સ્ટ્રિક્ટ, કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ, પગલાં લેવા જોઈએ. જેથી માત્ર આ એક સ્કૂલનો સવાલ નથી, આવી અન્ય જેટલી બી સ્કૂલ છે કે જે બે બે જવાબદારી અને માત્ર ને માત્ર વિદ્યાના નામે, શિક્ષાના નામે પોતાની દુકાન જ ચલાવી રહી છે, એ લોકોને સબક મળે. અને જેટલી બી સ્કૂલો છે એમાં સરપ્રાઇઝ ચેકિંગ બેગનું, સોરી, સરપ્રાઇઝ બેગનું, સ્કૂલવાળાએ બે વિદ્યાર્થીના બેગમાં સરપ્રાઇઝ ચેકિંગ રાખવું જોઈએ અઠવાડિયે કે બે ત્રણ દિવસે એ રીતના.
હમ
એ સિવાય સરકાર કે ન્યાયતંત્ર કે શિક્ષણ વિભાગે બી સ્કૂલની ગમે ત્યારે ઇન્સ્પેક્શન અચાનક રાખવી જોઈએ કે સ્કૂલમાં શું ચાલી રહ્યું છે, શું કરી રહ્યા છે. અચાનક જ ત્યાં જઈને સસ્પેન્સ રીતે એ લોકોને ખબર પાડવી જોઈએ કે કેવી રીતના એજ્યુકેશન લઈ રહ્યા છે. વિદ્યાર્થીઓના રિવ્યૂ લેવા જોઈએ, ટીચર્સના રિવ્યૂ લેવા જોઈએ, તાકી એજ્યુકેશન વિભાગને, શિક્ષણ વિભાગને આઈડિયા આવે કે અત્યારની સિસ્ટમ કેવી ચાલી રહી છે, જેથી કાલ ઉઠીને એવું ના થાય. આપણે વિદ્યા મંદિર કે પાઠશાળાને એવું ગણીએ છીએ કે આમાંથી જે બાળક નીકળે ડૉક્ટર, એન્જિનિયર, સાયન્ટિસ્ટ બનીને નીકળે છે અથવા બને આપણું બાળક. કાલ ઉઠીને એવું ના થાય કે આવું ના આવું રહ્યું તો આપણા બાળક ત્યાંથી ગુંડા મવાલી બનીને નીકળે. કારણ કે તમે જોઈ શકો છો, બે દિવસ પહેલાં બી એવું થયું કે બે બાળકોએ, બે વિદ્યાર્થીઓ એકબીજાને છૂરો મારી દીધો. હજી કાલ પરમ દિવસની ઘટના છે કે એક ટીચરને વિદ્યાર્થીએ ગન મારીને, ગોળી મારીને એની હત્યા કરી દીધી. એટલે હવે આ ચાલી શું રહ્યું છે? હવે આમાં બધાએ સ્ટ્રીક અને માત્ર ખાલી ન્યાયતંત્ર કે સ્કૂલ વિભાગ કે પછી સરકાર ઉપર નહીં, આ વાલીઓની બી ભૂલ એટલી જ છે. એટલે વાલીઓ બી સજાગ થવું પડશે, પોતાના બાળક ઉપર ધ્યાન આપવું પડશે અને પોતાના બાળકને કંટ્રોલ, કે માત્ર દીકરીઓ ઉપર તમે કંટ્રોલ રાખો છો, માત્ર દીકરી નહીં પણ દીકરા ઉપર બી એટલો કંટ્રોલ રાખવો પડશે, જેથી આવી ઘટનાઓ ફરી ના ઘટે.
બિલકુલ બિલકુલ. અને અમિતભાઈ, અત્યારની આ ઘટના બાદ હવે બાળકોની, આપ પણ વાલી છો, બાળકોની માનસિકતા પર શું અસર પડી છે? શું તેઓ પણ હવે સ્કૂલે જતા એકવાર અચકાઈ રહ્યા છે? આપને સૌ આપના વાલીએ શું કીધું હતું આ ઘટના બાદ?
આમાં ઘટના એવી ઘટી છે તો આમાં શું છે કે હવે સ્ટુડન્ટોને પણ ત્યાં જતાં ડર લાગે છે.
હમ
એમનામાં એક ભયનો માહોલ બની ગયો છે કે હવે આ આ મુદ્દો હવે કાલ ઉઠીને અમારા પાસે પણ આ ઘટના ઘટશે તો, એટલે સ્ટુડન્ટને આ બી ડર રહ્યો છે. અને અમારી એક જ માંગ છે કે આ શિક્ષા મંત્રીને અમારી એક માંગ છે કે કે તમે આના ઉપર કડકમાં કડક પગલાં લો અને કડકમાં કડક કાર્યવાહી. આમાં જે બી જે સંડોવાયેલા છે, શિક્ષક હોય, ચાહે પ્રિન્સિપલ હોય કે ચાહે કોઈ પણ હોય, આની અંદર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અમારી એક જ માંગ છે. હવે.
બિલકુલ બિલકુલ. અને હિરણભાઈ, સાથે એ પણ જાણવું છે કે ચાઇલ્ડ સાયકોલોજિસ્ટ પણ એક સ્કૂલમાં હોવું જોઈએ. કયા પ્રકારની કાઉન્સેલિંગ સ્કૂલની અંદર વિદ્યાર્થીઓની થવી જોઈએ, કારણ કે વિદ્યાર્થીઓને હવે એ ડર ન રહે અને મુક્તપણે પોતાના જે વિચારો છે અને જે અનુભવી રહ્યા છે તે પણ શિક્ષકોને પણ કહી શકે. આપની શું રાય છે આ વિશે?
હંડ્રેડ પર્સન્ટ એગ્રી કરું છું, આ વ્યવસ્થા હોવી જોઈએ, કેમ કે દરેક બાળક એક સરખા વિચારના નથી. તો જો સાયકોલોજિસ્ટની ફેસિલિટી જો સ્કૂલની અંદર મળી જાય તો જેથી કરીને બાળકને શું ઇમ્પ્રૂવ કરવું જોઈએ અથવા તો એ એના મનના વિચારો રજૂઆત કરી શકે અને જેથી એના જે મૂંઝવણો હોય એનો ઉકેલ લાવી શકે.
બિલકુલ બિલકુલ. પૂનમબેન અને સાથે આપ તમામ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આજની આ ચર્ચાની અંદર એ સ્પષ્ટ થયું છે કે મુદ્દો માત્ર એક ઘટના પૂરતો નથી, પરંતુ શિસ્તનો અભાવ, બેદરકાર તંત્ર અને બાળકોમાં વધતું આક્રમણ, આ બધું જ આપણા સમાજ માટે ચેતવણી છે. સ્કૂલ હોય કે ઘર, શિક્ષકો હોય કે વાલીઓ, સૌએ મળીને જ બાળકોને સુરક્ષિત વાતાવરણ અને યોગ્ય માર્ગદર્શન આપવું પડશે. newscapital તરફથી પણ અમે એટલું જ કહીશું કે શિક્ષણ માત્ર પુસ્તકોમાં નહીં, પરંતુ શિસ્ત અને સંસ્કારમાં પણ હોવું એટલું જરૂરી છે. નમસ્કાર.